આ વખતના લગ્નમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત કોયલડી લગ્નોત્સવની અંદર 133 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે, જે પૈકી 23 દીકરીઓના લગ્ન 2 નવેમ્બરે ગારિયાધાર તાલુકાના મેકડા ગામે અમરેલી જિલ્લામાં રહેતી અને ભાવનગર જિલ્લામાં રહેતી દીકરીઓના લગ્ન સંપૂર્ણ થયા છે. આ લગ્નોત્સવ સુરતના આંગણે જે લગ્નોત્સવ થનાર છે એમાં 111 દીકરીઓ, 39 જ્ઞાતિની મુસ્લિમ અને ક્રિશ્ચિયન સહિતની દીકરીઓના લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતની જ નહીં, મહારાષ્ટ્રની 6 દીકરીઓ, રાજસ્થાનની 2 દીકરીઓ, યુપીની 2 દીકરીઓ અને બિહારની એક દીકરીના પણ લગ્નોત્સવ થનાર છે.
મહેશભાઈ, થેલેસેમિયા ટેસ્ટ શા માટે કરવાનો?
અમને જે પ્રમાણે અમારી જૂની દીકરીઓ અને જૂના જમાઈઓ તરફથી એક બાળકનો એવો જન્મ થયો કે જે થેલેસેમિયા યુક્ત હતું અને એનાથી અમને એવું થયું કે અમારી આવનાર પેઢી એટલે આવનાર અમારી દીકરીના બાળકો થેલેસેમિયા યુક્ત ન જન્મે તેના માટે દરેક દીકરી અને જમાઈનો બ્લડ રિપોર્ટ કરાવીને થેલેસેમિયા ટેસ્ટ અમે 100% પોઝિટિવ કે ભાઈ આમાં એક પણ બાળકને થેલેસેમિયા નહીં થાય એ રીતે અમે થેલેસેમિયાનો રિપોર્ટ કરાવ્યો.
આ વિવાહ પ્રસંગમાં કોણ મુખ્ય મહેમાન તરીકે?
આ વિવાહ પ્રસંગની અંદર રાજશ્રી મહાનુભાવો તો ખરા જ, સાથે સાથે સનદી અધિકારીઓ અને મારા બાપુજીની લાઈફ ઉપર લખાયેલું શૈલેષભાઈ સગપરિયા લિખિત આરોહણ બુક, મારી લાઈફ ઉપર બુક જે લખવામાં આવી છે ડોક્ટર જીતેન્દ્રભાઈ અઢિયા, એમની પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્રો કોયલડી અને આ ત્રણેય બુકોનું વિમોચન ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ મેળવી ચૂકેલા 16 જેટલા પદ્મશ્રી એવોર્ડ વિનર પણ હાજર રહેવાના છે. આ વર્ષે વિશેષમાં તો અમે એવી બહેનોને દીપ પ્રાગટ્ય માટે રાખેલી છે કે જે સારી સાસુમાં હોય. એક દીકરીને સાસરે જતામાં જો વધારેમાં વધારે ડર હોય અથવા તો દુઃખ હોય તો એમને એમની સાસુના નેચર ઉપર હોય છે. અમારી દીકરીઓના સારા સાસુમાં એક મા કરતા વિશેષ સાસુમા તરીકે જેમણે રોલ નિભાવ્યો છે એવા 16 સાસુમાને હાથે અમે દીપ પ્રાગટ્ય કરવાના છીએ. સાથે સાથે જીવન જ્યોત ટ્રસ્ટમાં જેમણે ઓર્ગન ડોનેશન કર્યું છે, જે પુરુષનું ઓર્ગન ડોનેશન થયું હોય એ પોતે તો કોમામાં હોય, પણ એમના એક ઓર્ગન, એક વ્યક્તિના ઓર્ગન ડોનેશનની પાછળ 7 વ્યક્તિઓની જિંદગી બચતી હોય છે. આ 7 વ્યક્તિઓની જિંદગી બચાવવા માટે જેમણે સંમતિ આપી એવી માતાઓ અથવા એવી દીકરીઓ પણ આ વખતે અમારા 21 તારીખના લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્યમાં છે. સવાણી પરિવાર દ્વારા કોયલડી લગ્નોત્સવની સાથે સાથે 5539 દીકરીઓના સાસરે વળાવવાનો પ્રસંગ સવાણી પરિવારનું અબ્રામા ખાતેનું ગ્રાઉન્ડ છે એ સદભાગ્ય બન્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.